સારો સમય આવવાના શુભ સંકેત ચાલો જાણીએ આજના વીડિયો દ્વારા મિત્રો સંપૂર્ણ માહિતી માટે કૃપા કરીને વીડિયો અંત સુધી જુઓ મિત્રો દરેક વ્યક્તિ પોતાના જીવનમાં સારા સમયની રાહ જોઈએ છે ત્યારે તેની પ્રગતિ થાય અને જીવન સુખી થાય કે દરેક કાર્ય સફળ થાય અને ધનની અછત ન રહે જ્યારે સારા સમય આવવાના હોય ત્યારે તમને અગાઉથી જ કેટલાક સંકેત મળવા લાગે સમય આવે છે જ્યારે સારો સમય આવવાનો હોય છે ત્યારે ભાગ્ય સૂર્યની તરફેણમાં ચમકે છે અને જીવનની દરેક ખુશીઓ મેળવે છે પરંતુ મિત્રો દરેક વ્યક્તિના જીવનમાં એક એવો સમય આવે છે જ જ્યારે તેને દરેક જગ્યાએથી નિરાશા અને નિરાશા મળે છે પરંતુ કહેવાય છે કે સમય હંમેશા એકસરખો નથી હોતો એટલો જ સારો સમય પણ આવે છે દરેક વ્યક્તિના જીવનમાં ઉતાર ચઢાવ આવે છે આ સમયચકરના કારણથી થાય છે સમયથી બળવાન કશું જ નથી હોતું મિત્રો ઘણીવાર તમે જીવનમાં કેટલાક વ્યક્તિઓને રાજાથી ગરીબ અને ગરીબથી રાજામાં પરિવર્તન તમે જોયું જ હશે કે જ્યારે પણ તમારા જીવનમાં કોઈ મોટો બદલાવ આવવાનો હોય છે ત્યારે આટલા મોટા ફેરફારો પહેલા તમને ભગવાન અથવા સર્જન તરફથી એવા કેટલાક સંકેતો મળે છે ભગવાને તમારા આવનારા ભવિષ્ય માટે કઈ સારું વિચાર્યું હોય તો ચાલો જાણીએ તે ખાસ સંકેતો વિશે મિત્રો આગળ વધતા પહેલા કૃપા કરીને ચેનલ ને શરૂ કરો છો આનો અર્થ એ છે કે ભગવાન તમને આ સમય ખુશ થવાના સંકેતો આપી રહ્યા છે એવી જ રીતે ભગવાન તમારા જીવનમાં જે દુખો જોયા છે તે ખૂબ જ જલ્દી ખતમ થઈ જાય છે આવા સમયમાં તમારો મન પ્રફુલ્લ જ થઈ જાય છે નંબર બે બ્રહ્મમૃતમાં આંખ ખોલવી ઘણા લોકો જેમની નિયમિત તમારી આંખો જાગતા પહેલા ખુલે છે જો તમે જોઈ શકો છો કે તમારી ઊંઘ બ્રહ્મ મુહૂર્ત એટલે કે સવારે ત્રણ થી પાંચ વચ્ચે ખુલે છે તો તમારી ઊંઘ આપોઆપ ખુલે છે તમારા જીવનમાં એટલે કે તમને જીવનનો યોગ્ય માર્ગ મળવાનો છે તેથી તમારે પહેલાથી જ જાણી લેવું જોઈએ કે તમારા જીવનમાં કંઈક સારું થવાનું છે નંબર ત્રણ ગાય માતા આગમન જો તમે તમારા ઘરમાં આંગણામાં પ્રતિદિવસ ગાય માતા આગમન થાય છે અથવા તમને ભોજન માટે લગાવે છે તો આ એક ખૂબ શુભ સંકેત છે જો તમારા ઘરની આસપાસ પક્ષીઓની સંખ્યા વધતી જાય છે અને તે તમારા ઘરના આંગણામાં માળો બનાવે છે તો આ સંકેત પણ ખૂબ જ જલ્દી જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાના છે નંબર ચાર ઘરમાં બાળકોનું હોવું ભગવાન બાળકોમાં રહે છે જો કોઈ નાનું બાળક અથવા બાળક તમને જુએ છે જો તે તમને કંઈક હકારાત્મક કહે છે તો તે સંકેત છે કે તમારા જીવનમાં કંઈક સકારાત્મક બનવાનું છે નંબર તમે સપનામાં રામ રામ જેવા મંત્રો સાંભળો છો તો આ ખૂબ જ શુભ માનવામાં આવે છે જો ઓમ મંત્ર અવાજ સંભળાય તો તે પણ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે જો સ્વપ્નમાં શંખ ઘુવડ વાંસળી હાથી મૂંગો શંખ ગરોળી તારો નાગ ગુલાબ વગેરે જોવા મળે તો તે ધન પ્રાપ્તિનો સંકેત છે નંબર છ દેવાથી મુક્ત થવું ઘણી વખત તમે જોયું હશે કે તમે દેવું મુક્ત થવાનો માર્ગ શોધી કાઢ્યો છે તો તે ભગવાન તરફથી અથવા પૈસાની લેવડ દેવડમાં તમારા પક્ષમાં નિર્ણય આવે છે તેનો અર્થ એ છે કે તમને તમારા જીવન અને મિત્રો માટે સારા સંકેતો મળી રહ્યા છે પૈસાના અલગ અલગ સ્ત્રોત હોવા પણ ભગવાનનો સંકેત છે તે દર્શાવે છે કે જીવનની આર્થિક સમસ્યાઓનો અંત આવવાનો છે અને જીવનમાં પૈસાનું આગમન થવાનું છે નંબર સાત શરીરના અંગનો ફડકવો પુરુષોમાં જમણા ભાગનું ઝુંબો ખૂબ જ શુભ માનવામાં આવે છે પછી તે જમણી આંખ હોય કે જમણા હાથની તેનાથી વિપરીત જો સ્ત્રીઓમાં ડાબો અંગ ઝૂકી જાય છે તો તે ખૂબ જ સારું સંકેત માનવામાં આવે છે એટલે કે સ્ત્રીઓમાં ડાબા વળવું એક સંકેત માનવામાં આવે છે નંબર આઠ જો શંખ નો અવાજ વહેલી સવારે સંભળાય છે તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે તમારે સમજવું જોઈએ કે તમારું ભાગ્ય હવે ખુલવા જઈ રહ્યું છે નંબર નવ

જો અચાનક તમારા ઘરના આંગણામાં અથવા દરવાજે અથવા અન્ય કોઈ જગ્યાએ કાળી કીડીઓ જોવા મળે તો તે આશીર્વાદનો સ્પષ્ટ સંકેત છે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થવા જઈ રહી છે અને તમારા જીવનમાં કેટલાક અટકેલા કામ પૂર્ણ થવાના છે આવી સ્થિતિમાં તે કીડીઓને નમસ્કાર કરો અને તેમને ખાંડ મિશ્રિત લોટ ખવડાવો નંબર બાર જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે બહાર જઈ રહ્યા હો અને કોઈ વ્યક્તિના હાથમાં પાણી ભરેલું પાત્ર જુઓ છો તો તે એક શુભ સંકેત માનવામાં આવે છે નંબર તેર જો તમારા ઘરમાં કોઈ સ્થાન પર એક જ જગ્યાએ ત્રણ ગરોડી જોવા મળે તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે આ એક માતા લક્ષ્મીના આગમનનો સંકેત છે જે તમારા ઘરમાં નિવાસ કરશે મિત્રો દિવાળીના દિવસે તુલસીના છોડમાં ગરોળી જોવી ખૂબ જ શુભ માનવામાં આવે છે નંબર ચૌદ જો તમે ઘરથી બહાર નીકળ્યા છો અને રસ્તામાં તમને શેરડી દેખાય તો આ એક શુભ સંકેત માનવામાં આવે છે નંબર પંદર ઘુવડ માતા લક્ષ્મીનું વાહન તમારા ઘરની બહાર લાંબા સમય સુધી જોવું તો માની લો કે માતા લક્ષ્મીનું તમારા ઘરે આગમન થવાનું છે અને ટૂંક સમયમાં તમને અપાર ધન પ્રાપ્ત થશે અને જો તમે કોઈ કામ માટે ક્યાંક બહાર જઈ રહ્યા હોવ તો તમે કૂતરાને તેના મોંમાં શાકાહારી ખોરાક અથવા રોટલી લઈને જોશો તો તે સૂચવે છે કે તમને ક્યાંકથી આર્થિક ફાયદો થવાનો છે નંબર સોળ જો તમે કોઈ કામ માટે વહેલી સવારે ઘરેથી નીકળ્યા હો અને નવી વર્કના જુઓ તમારા માર્ગ પર તો સમજો કે તમારો સારો સમય શરૂ થવાનો છે તે એક સારા દિવસનો શુભ સંકેત માનવામાં આવે છે અને જો તમારી ઉપર કોઈ પક્ષી બીટ કરે છે તો તે વાતનું ખોટું ન લગાવો કારણ કે તે તમારા માટે સારો સંકેત હોઈ શકે છે માન્યતા છે કે જો કોઈ પક્ષી વ્યક્તિના ઉપર બીટ કરે છે તો તેનો સારો સમય શરૂ થઈ જાય છે નંબર સત્તર જો તમે યાત્રા કરી રહ્યા છો અને તે દરમિયાન તમને શાપ અને વાંદરો જુઓ છો તે તમારા સારા દિવસોનો શુભ સંકેત છે તમારા જીવનની આર્થિક તંગી દૂર થવા જઈ રહી છે તમારી પાસે પૈસા આવી શકે છે એટલું જ નહીં જો રાત્રે તમને આકાશમાં તૂટેલો તારો જોવા મળે તો તરત જ મનોકામના કહી દો માન્યતા છે કે ત્રીસ દિવસની અંદર તમારી મનોકામના પૂરી થઈ શકે છે આ પણ એક શુભ સંકેત માનવામાં આવે છે નંબર અઢાર કાચબાનું દેખાવો પણ શુભ સંકેત માનવામાં આવે છે ભગવાન વિષ્ણુએ પણ કશ્યપ અવતાર લીધો હતો જો તમારા સપનામાં કાચબો દેખાય તો તે સૌભાગ્યની નિશાની છે અને કોઈ દિવસ તમને તમારા ઘરની નજીક અથવા રસ્તા પર મોર દેખાઈ શકે છે મોર નાચતો હોય તો તે દિવસથી જ તમારા સારા દિવસો શરૂ થઈ શકે છે તમારા પરિવારની સુખ સમૃદ્ધિમાં વધારો થવાનો છે નંબર ઓગણીસ જો તમારા ઘરના મુખ્ય દ્વાર પર હાથી તેની સુંધ ઊંચી કરીને ઊભો રહે તો સમજવું કે તમારા ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થવાનું છે ઘરની છત પર કોયલનું બોલવું પણ શુભ સંકેત દર્શાવે છે આમ થવાથી તમારા ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે તમારા ઘરમાં જો તમે તમારા સપનામાં અથવા રસ્તા પર સોનેરી સાપ જુઓ છો તો તમારા સારા દિવસો શરૂ થવાના છે તે દિવસે તમે તમે સવારે છો જો દહી અથવા દૂધ જુઓ છો તો તે ભાગ્યની નિશાની છે જો તમે સવારે ઉઠતાની સાથે જ પૂજાનું નારિયેળ જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમારા પર દેવી લક્ષ્મીનો આશીર્વાદ આવવાનો છે તમારા ઘરની સામે એક આંકડાનો છોડ કોકતો જોવા મળે તો સમજો કે તમારા માટે સારો સમય આવવાનો છે જો તમને રસ્તા પર પડેલો સિક્કો મળે તો સમજી લો કે તમને ઉધાર લીધેલા પૈસા જલ્દી જ મળી જશે આનાથી તે મજબૂત નાણાકીય સ્થિતિ અને નાણાકીય લાભની ખૂબ સારી નિશાની છે નંબર વીસ પૂજા દરમિયાન જો ભગવાનની મૂર્તિ પર રાખેલ કોઈ ફૂલ કે ફૂલ તમારી સામે પડે છે તો તેનો અર્થ એ છે કે ભગવાન તમારા પર પ્રસન્ન થયા છે અને નોકરીના ઇન્ટરવ્યુ માટે જતા સમયે રસ્તામાં ગાય અથવા નડેલ જોવા મળે તો સમજવું તમારી ઈચ્છા પૂરી થઈ જશે તે એક શુભ સંકેત માનવામાં આવે છે અને જો તમે તમારી આસપાસ રંગબેરંગી પતંગિયાઓ જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં સુખનું આગમન થવાનું છે ઘરથી બહાર નીકળતી વખતે લીલા શાકભાજી લીલું ઘાસ સફેદ કબૂતર વગેરે શુભ સંકેત માનવામાં આવે છે નંબર અનુસાર વ્યક્તિનો સારો સમય આવતા પહેલા તેને ઘણા સંકેત મળે છે જેમાંથી સૌથી મોટો સંકેત છે વ્યક્તિને સારા સપના આવે છે સપનામાં વ્યક્તિને ભગવાનના દર્શન ખજાના વૃક્ષો છોડ હરિયાળી જેવી વસ્તુઓ જોઈને લાગે છે કે જો તમારી સાથે પણ આવું થાય તો સમજી લેવું કે દેવી લક્ષ્મી જલ્દી જ તમારા પર કૃપા કરવા જઈ રહી છે એવું પણ માનવામાં આવે છે કે સારો સમય આવતા પહેલા વ્યક્તિને ભવિષ્યનો ખ્યાલ આવવા લાગે છે એટલું જ નહીં વ્યક્તિને પૂર્વ સૂચન વસ્તુઓનો આભાસ થવા લાગે છે અને તે જીવનમાં સત્ય બને છે મિત્રો બધા જ વ્યક્તિના જીવનમાં સારો સમય પણ આવે છે અને ખરાબ સમય પણ આવે છે ઘણી વખત ખરાબ સમય આવે તે પહેલા આપણે અનુભવવાનું શરૂ કરીએ છીએ કે કંઈક અપ્રિય થવાનું છે જો કે પરંપરાગત માન્યતાના આધારે તે જાણીતું છે કે ખરાબ સમય ક્યારે આવશે તે જાણી શકાય છે છે આવો ખરાબ સમય આવવાનો અને તે જાણીને તમે તમારી જાતને અગાઉથી તૈયાર કરી શકો છો નંબર એક જો આંગણામાં તુલસી છોડ સુકાઈ જાય તો સમજો કે ખરાબ સમય આવવાનો છે નંબર બે ઘરના કાચનું વાસણ અથવા અરીસો વારંવાર તૂટતો હોય તો તે કોઈ ખરાબ સમય આવવાના સંકેત છે નંબર ત્રણ જે ઘરમાં હંમેશા ઝઘડા કલેશ થતો હોય છે તો સમજવું કે તે ઘરમાં જલ્દી જ ખરાબ સમય આવવાનો છે નંબર ચાર કૂતરાનું રડવું જો કૂતરું કોઈ વ્યક્તિના ઘરના મુખ્ય દ્વાર સામે મો કરીને રડે છે તો તેનો અર્થ એ છે કે સંબંધિત ઘરમાં કોઈ સમસ્યા થઈ રહી છે અથવા તે કોઈ મૃત્યુનો સંકેત પણ હોઈ શકે છે જો અચાનક કાળા ઉંદરો આવવા લાગે છે અને જો તેમની સંખ્યા સતત વધી રહી છે તો તે સૂચવે છે કે નજીકના ભવિષ્યમાં કોઈ આફત આવવાની છે જો કોઈ પક્ષી ઘાયલ થાય અને તમારા ઘરના આંગણામાં પડે તો તે આવનારી અનિષ્ટની નિશાની છે ઘરની આજુબાજુ ખોદકામ કરતી વખતે હાડકાં મળી આવે તો તે જમીનની અશુભતાની નિશાની છે પૂજાની થાળી પૂજા કરતી વખતે અથવા તો રસ્તામાં અચાનક પડી જાય એવો માનવામાં આવે છે કે ખરાબ સમય આવવાનો છે જો કોઈ વ્યક્તિના ઘરમાં રોજ એક જ સ્થાન પર ચમકાનો સમૂહ જોવા મળે છે તો તે વ્યક્તિમાં વધુ નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થવાનું શુભ સંકેત માનવામાં આવતું નથી જેના કારણે કોઈને આર્થિક માનસિક શારીરિક કે પારિવારિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે ઘરમાં સુખ સમૃદ્ધિ આવે તો ઘરમાં નકારાત્મક ઊર્જાનો પ્રવાહ વધે છે તમારા ખરાબ દિવસોની નિશાની માનવામાં આવે છે કે બિલાડીને આવનારી ઘટનાઓ પહેલાથી જ ખબર હોય છે અને જો તમે બિલાડીને રડતી અથવા ચીસો પાડતા જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમારી સાથે કોઈ અકસ્માત થવાનો છે હાથમાં ઘી પડે અને તેનું બધું જ ઘી જમીન પર ફેલાઈ જાય તો તે અશુભ માનવામાં આવે છે જ્યોતિષ અનુસાર જો ગરોડી ઘરમાં લડે તો તે પણ અશુભ માનવામાં આવે છે ખરાબ સમયની નિશાની જો તમારી સાથે આવું સતત થતું હોય તો તમારે સાવધાન રહેવાની જરૂર છે ખરાબ સમયની શરૂઆત થવા જઈ રહી છે વાસ્તુદોષ અને ગ્રહદોષના કારણે પણ ગ્રહોની પરેશાનીઓ થાય છે અને જો ઘરમાં પૂજા ન થતી હોય અથવા તમને તે કરવાનું મન ન થાય તો ચાણક્ય કહે છે કે આ સંકે આવનારી આર્થિક સંકટનો સંકેત આપે છે કારણ કે જ્યાં પૂજા નથી થતી ત્યાં સુખ નથી અને સમૃદ્ધિ પણ નથી હોતી ઘરના વડીલોનો અનાદર ના કરવો જોઈએ કારણ કે વડીલો આપણને આશીર્વાદ આપે છે અને જો તેઓનું સન્માન ન થાય તો તેઓ દુઃખી થાય છે અને જે લોકો વડીલો સાથે આવું વર્તન કરે છે તે જીવનમાં ક્યારેય સુખી નથી રહેતા વધુ પૈસા લાંબા સમય સુધી ચાલતા નથી મિત્રો પૈસા લાંબા સમય સુધી ટકતા નથી કેટલીકવાર તમારા પૈસા કોઈ કારણ વગર ખર્ચ થવા લાગે છે અને તમને તેની જાણ નથી હોતી તે દર્શાવે છે કે દેવી લક્ષ્મી તમારાથી નારાજ છે અને તમારે ભવિષ્યમાં ઉપાય કરવો જોઈએ જ્યારે તમે આવા સંકેતો જુઓ તો નારાયણ કવચનો પાઠ કરો અને નિયમિત રીતે ગાયને રોટલી આપવાનું શરૂ કરો આ ઘણી હદ સુધી મદદ કરી શકે છે તો મિત્રો આજ માટે આટલું જ છે કૃપા કરીને વિડીયોને લાઈક કરો અને આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જય મહાલક્ષ્મી લખો